બસ તૈયારી છે નીકળવાની. હું કાંઈ શું છે બ્લોક બ્લોક પૂરો કરી નાખવી. વળ કેવો ખાય ગાડી હેઠી.
આમ થોડું છે.
પનીરનું શાક છે મસ્તીનું. જય માતાજી, બાપા સીતારામ. તો કેમ છો ફેમિલી, બધા મજામાં? તને અત્યારે કામરેજથી આપણે શરૂ કર્યો છે બ્લોક, કેમ કે મારા હાલ ગાડી લઈને આવ્યો છે ને, જુઓ એ આવ્યો છે નવસારીથી ગાડી લઈને,
કેમ તમે શું કીધું? મેં કીધેલું તો હતું તમને કે એ આવે છે એમ કીધું જ ખરું છે.
તેને લેવા આવ્યો. જો વળ કેવો ખાય ગાડી હેઠી,
આમ થોડું છે, બોલ ખુલી ગયા છે.
બોલ ઢીલા પડી ગયેલા છે એને. બે હાળ આવ્યા છે ગાડી લઈને, તો એને લેવા આવ્યો છું, કેમ કે એને રાતે બેમાં જવા નીકળવાનું છે. તો અત્યારે હું ઘરે લઈ જાઉં, હા લગી રે નાહી ધોઈ નાખે, પોરો ખાઈ લે થોડોક, કેમ કે રાતનો ઉજાગરો થાય. આખી રાત મહુવાથી ભરીને ગાડી નીકળ્યા હતા, અત્યારે પાછા અહીં પહોંચ્યા છે ને અહીંથી ભરીને પાછા જાય છે. ગાડી આખી ભરેલી છે. જોઈએ બે આવી જશે અત્યારમાં હવે. તો હાલો એને ઘરે લઈને જઈએ અને ગાડી બાડીનું ભાડું હોય ને આપજો હો ફેમિલી. હા છે ને મહુવાથી ને આજુબાજુમાં બધેથી ફેરા ભરે છે. તો હાલો આપણે જવા દઈએ ને ઘરે લઈને હવે.
એ કીટ કાઢી.
તો ઘરે પહોંચી ગયા છીએ. આવીને છે ને આ સોડા પાઇનેપલ ટુકડા આના ખર્ચે એને તડકો લાગ્યો ને ચાલુ ગાડીમાં, તે કે સોડા લીલી પાઇનેપલ ટુકડા અને બે ઊંઘમાંથી જાય જાય અત્યારે. જુઓ હા હજી આંચો સોડે છે. કાંઈ નહીં, હાલો સોડા પી લેવી, પછી હવે કારખાના જવા દેવી. આપણે છે ને ઘરેથી સીધા છે ને હાડુભાઈને ઘરે આવી ગયા છીએ, ઘરે નહીં ખાતે આવ્યા છીએ. જો અને આ બે છે ને ગમે ત્યારે આવો ને આ કામ જ બેઠા હોય બે જણા, હામટા ભેગા કરવાના છે અને યુદ્ધ થાય ને એટલે,
આપતો
કેમ કે મહેમાન આવ્યા છે ને એટલે મહેમાનને આજે અહીંયા જમવાનું ગોઠવું છે.
આપતો
સવારના મને તાણ કરતા હતા કે આવો આવો એ કે
કાલ રવિવાર તો કાલે છે, આજ આજ શનિવાર.
રવિવાર નહીં, એને શું છે એની આઈડીમાં એને હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે, એટલે એના તરફથી આજ પાર્ટી દેવાની છે. કા
હા એ ભાઈ પાર્ટી બને અહીંયા જો ફેમસ.
મીના બ્લોગમાં એને છે ને હજાર સબસ્ક્રાઈબર પૂરા થવામાં છે, એટલે એ આજ પાર્ટી આપે છે.
આપતો
જોઈ છે હું પાર્ટી આપે છે. આ છોકરા દેકારો કરે છે, સરખું વિડીયો બનશે નહીં. અત્યારે આપણે સાડા આઠ થઈ ગયા છે ને એટલે રૂમે આવી ગયા છે જમવા આવે. અને હવે છે ને આ બધા ભૂખ્યા છે, કેમ કે આના બેન અત્યારે ગાડી લઈને પાછું નીકળવાનું છે હમણાં નવ દસ વાગે મહુવા પોગવાનું છે, બપોર ન થાય ને પેલા,
મહુવા ભૂવાનું છે ભાઈ. બપોર ને સવારમાં આઠ વાગે તો મહુવામાં હોવી જાવ ગાડી તો પછી.
એટલે એને જમવાની ઉતાવળ છે કે વહેલા નીકળી જાય. અને મમતાની છે ને એની પા ભાણા આપે છે, જો કેરી ને એવું છે બધું, પનીરનું શાક છે ને આ અમે ચણાનું શાક લેતા આવ્યા છીએ ઘરેથી. એ તો ભૂખ લાગી ગઈ છે તે બેસી ગયો જમવા. તો બધા જમવા બેસી જશે હાડુભાઈની બધા.
હા, ખાઈ લે.
મમતાની ખાવાનું શરૂ કરી દીધું છે. મારા પાટલા હવો હજી બધું વેવે છે આમથી આમ. અને છે ને કેસર કેરી લઈ આવ્યા છે દાબાની, પનીરનું શાક છે મસ્તીનું. તો હાલો આપણે જમી લેવી અને પછી જમીન છે ને આવડા બેન મૂકી આવી કામરેજ. હવે તો મિત્રો આપણે છે ને કામરેજ પહોંચી જઈએ છીએ અને આપણે ભાઈ ગાડી શરૂ કરી દીધી છે. જોવા દીવાબત્તીને એવું કરી નાખ્યું છે. હવે બસ તૈયારી છે નીકળવાની. હું કાંઈ સવો છે બ્લોક બ્લોક પૂરો કરી નાખવી કા. હવે પાછા કેદી આવશો?
હવે ભલાથી આવશું ને.
મવાથી એકાદું ભાડું ભાડું અપાવવા એટલે પાછા આવે સુરતમાં કા.
હા, તમે લોકો ભાડું આપો એટલે અમે ગાડી આવવા દે.
હા એમ તો કાંઈ નહીં, જો હવે આવડા લોકો મોડું થાય છે તો આપણે છે ને વિડીયોને એન્ડ કરી દેવી. મળીશું પાછા કાલે એક નવા બ્લોગ સાથે. તો લગી બધાને ગુડ નાઇટ, જય માતાજી ને બાય બાય.